હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ ને ચૂક શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ ને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે બકાલામાં જોઈએ સરગવો. તો મિત્રો, સરગવાના જે કિલોના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ કાચા પપૈયા. કાચા પપૈયાના જે કિલોના ભાવ છે બાર રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલોના ભાવ છે પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલોના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પંચાવન રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે ભારીના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ફાફડા. ફાફડાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ જી ફોર મરસી. જી ફોર મરસીના જે કિલ્લાના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ખીરા કાકડી. ખીરા કાકડીના જે કિલ્લાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ દસ રૂપિયા છે.
હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે તે તેર રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે પિચોતેર રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે ઓગણીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ફણસ. ફણસના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ચાઇનીઝ કાકડી. ચાઇનીઝ કાકડીના જે કિલ્લાના ભાવ છે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલ્લાના ભાવ છે તે ચૌદ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે કિલ્લાના ભાવ છે, ફુલાવરના જે ઉધડી ભારીના ભાવ છે તે એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે આડત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે બાવીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોડા. ઘીંચોડાના જે કિલ્લાના ભાવ છે તે આડત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ સિતારા મરચી ને પીરી મરચી, જેના કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સફેદ કાકડી. સફેદ કાકડીના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે આપણે આ જોઈએ મસાલા માર્કેટના ભાવ. તો મિત્રો, મસાલા માર્કેટમાં આપણે સૌપ્રથમ જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે આડત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે, જે પાથરામાં પંદર નંગ બીટ આવે છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે ડોડાના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ સત્તર રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે પાથરાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે.
હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલ્લાના ભાવ છે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ સીલની ભાજી. સીલ ભાજીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે દોઢ રૂપિયાથી લઈ બે રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ ચાર રૂપિયા છે. હવે જોઈએ સુવાભાજી. સુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ ચાર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.